અમદાવાદ ખાતે પત્રકાર એકતા પરિષદ 2024નું મહાઅધિવેશન સંપન્ન થયું.
ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે અમદાવાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશન 2024 ભવ્યથી ભવ્ય પ્રકારે સંપન્ન થયું, જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, મહિકલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખો, પ્રદેશ કારોબારીના સભ્યો, ઝોન પ્રભારીઓ, અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, અલગ અલગ તાલુકાઓના તાલુકા પ્રમુખો, જિલ્લા તાલુકાની કારોબારીના સભ્યો અને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી 700થી વધુ પત્રકારોએ હાજરી આપી હતી.
શ્રી અનિરુદ્ધસિંહ
ત્યાર પછી 5 ઉપપ્રમુખમાં ભાઈ શ્રી મુકેશભાઈ સખિયા, મુકેશભાઈનું સ્વાગત કરવાની જવાબદારી.
પ્રમુખ શ્રી. તાળીઓનો ગડગડાટ ઓછો ના થવો જોઈએ મિત્રો. શ્રીમતી સમીમબેન પટેલ, પ્રદેશ પ્રમુખ ભરૂચ, એનું સ્વાગત કરશે શ્રીમતી કોકિલાબેન ગજ્જર. શ્રી હિમાંશુભાઈ ઉપાધ્યાય.
ગુજરાતનું નહીં પણ દેશનું સારું સિટી કહેવાય, પત્રકારોની સંખ્યા પણ ખૂબ મોટી હોય, ત્યારે અમે પણ એવી તૈયારી કરી હતી કે હું પ્રમુખ તરીકે ચૂંટાયા પછી જે કારોબારી જૂની હતી એને કામચલાઉ ચાલુ રાખી હતી, પણ નવી કારોબારીની જાહેરાત બાકી હતી. ગયા અઠવાડિયે એમની કીટમાં એક થેલાનો વધારો થાય છે, પ્રદેશ તરફથી વ્યવસ્થા થઈ છે, એ પણ આપી દેજો. કમલેશભાઈ પટેલને ઉપપ્રમુખ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી બીજા ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ પંડ્યા, અરવલ્લી. શૈલેષભાઈ પંડ્યા.
જે સ્થાનિક માણસો હતા, જેને ત્યાં ધંધો કરવાનો હતો, એમને દુઃખ થયું. પણ હવે મારે પેલા 4 લાખ માણસોનું જોવાનું જે રોજ ત્યાંથી પસાર થાય છે કે પેલા 400 માણસો જોવાનું જે રોજ ત્યાં રહે છે? चुनाव करना था બટ અલ્ટિમેટલી જે લાર્જર ઇન્ટરેસ્ટમાં છે that we have to follow. એટલે અહીંયા બેઠેલા દરેક લગભગ દેખાય છે ત્યાં સુધી 30થી 50ની ઉંમર વચ્ચેના મોટા પત્રકારો જમાવી દે છે. પણ let's think કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી રહે છે? લેટ્સ ડેલિબરેટ કે ત્યાંથી લગભગ અડધું અમદાવાદ ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે, ઉતરે છે અને સિટીમાં જાય છે, સિટીમાંથી આવે છે અને ત્યાંથી બેસીને જાય છે. પણ શું એ રિક્ષાઓને એ પબ્લિકને બેસવા માટે, ઊભા રહેવા માટે, બોર્ડ કરવા માટે, ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે ત્યાં? જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ એ 500 મીટર દૂરથી શરૂ થાય છે અને એ રોડ આખો ખુલ્લો છે, એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં, એની કોઈ વ્યવસ્થાપન માટે આપણે ક્યારે પ્રશ્ન પૂછ્યો છે? ભડાસ કાઢું છું થોડી. જિલ્લા પૂરતા સીમિત છે, રાઈટ? કે ગુજરાતના છે? અમદાવાદના. આમ જનરલી police અને પત્રકારોનો સંબંધ આપણને બધાને ખબર છે, અને એટલે જ મેં વિચાર્યું કે ચલો આજે જઈને કંઈક વાત કરીએ. પાણીનું ટીપું હવામાં નાખો તો ડાયરેક્ટ બાષ્પીભવન થઈ જાય એવી બપોરે, અને જ્યારે બધા જ આરામ કરે છે એવા રવિવારના દિવસે જે એકતા બધા બતાવવા માટે આપણે બધા ઉપસ્થિત થયા છે, એ એકતાના દર્શન કરીને બધાને અને આયોજકોને ખાસ ખાસ અભિનંદન પાઠવું છું કે ઘણા બધા પત્રકાર મિત્રો એવા છે કે જેમની પાસે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં I have seen personally કે લોકોના અધિકાર માટે લડતા હોય છે, કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઊભા પણ રહેતા હોય છે. અને my appreciation for that, because આવી રીતે આવા ફોરમમાં ક્યારેય આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળ્યો, એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને બાહેંધરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી police ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે, બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે. લોકશાહીની આ જ બ્યુટી છે, તમામ પ્રકારના લોકો આવે છે, જાય છે, સિસ્ટમ ચાલુ રહે છે. અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે એ સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ, જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી, પણ એના પછી સિસ્ટમ જે છે it must go on, show must go on. ફિલ્ડમાં પણ કરતા હોઈએ છીએ, બટ આજે લોકશાહીનો ચોથો સ્તંભ જેને ગણી શકાય એ પત્રકારત્વ, એ મીડિયા જગત અને એ જગત સાથે સંકળાયેલા આપ સર્વે લોકો. મિત્રો, તમારી અને અમારી નોકરીમાં બહુ ઝાઝો ફરક નથી, કારણ કે ન તો તમારા નોકરીના ટાઈમ ફિક્સ છે, ન અમારા નોકરીના ટાઈમ ફિક્સ છે.
રવિવાર કે સોમવાર, ગુરુવાર કે શનિવાર, ફર્સ્ટ હાફ કે સેકન્ડ હાફ કે લેટ નાઇટ કે અર્લી મોર્નિંગ, આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ કે ગમે ત્યારે ગમે ત્યાં જવાનું થઈ શકતું હોય છે. હું એવા તમામ પત્રકાર મિત્રોનો અત્રે આભાર વ્યક્ત કરવા માંગુ છું જે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી, કે આ લોકશાહીને જીવંત રાખવામાં, લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે, police તંત્રની છે, એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે.